જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુ મિત્રો આજે અપરા એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય કરીએ અધ્યાય ત્રીજો કર્મયોગ અર્જુને પૂછ્યું હે જનાર્દન આપે કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માન્યું છે તો પછી આપ મને ગોર કર્મ કરવા કેમ કહો છો આપ ક્યારેક જ્ઞાનની પ્રશંસા કરો છો તો ક્યારેક કર્મની પ્રશંસા કરો છો આથી મારી બુદ્ધિ ભ્રમમાં પડે છે દરેકે કર્મ કરવું જરૂરી છે આથી આપ મારા હિત કાજે એક જ બાબત જણાવો શ્રી કૃષ્ણે જવાબ આપતા કહ્યું હે અર્જુન આ જગતમાં જ્ઞાન વડે જ્ઞાનીઓની ને કર્મયોગ વડે કર્મયોગીઓની એમ બે પ્રકારની સ્થિતિ દર્શાવી છે નિત્ય નૈનિત કર્મો કર્યા વગર અંતકરણની શુદ્ધિ થતી નથી અંતકરણની શુદ્ધિ વિના જ્ઞાનનો લાભ થતો નથી જ્ઞાનના લાભ વિના મોક્ષ પ્રાપ્તિ થતી નથી કર્મ ત્યાજવાથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી કારણ કે બધા પ્રાણીઓ પ્રકૃતિના ગુણોને વશ થઈ કર્મ કરે છે જે કર્મેન્દ્રિયોનો સંયમ કરી મનથી વિષયોનું સેવન કરે છે તે મૂર્ખને દંભિક કહેવાય છે પણ જે મનુષ્ય મનથી જ્ઞાનેન્દ્રિયોને દબાવી ફળ માટે અનાસક્ત થઈને કર્મયોગનું અનુષ્ઠાન કર્મેન્દ્રિયો દ્વારા કરે છે તે શ્રેષ્ઠ છે સંધ્યા ઉપાસના વગેરે કર્મ દરરોજ કરવા જોઈએ જો તું બધી રીતે કર્મ કરવાનું છોડી દેશે તો તારું શરીર પણ ટકી શકશે નહીં ઈશ્વર નિમિત્ત કર્મ સિવાયના બીજા કર્મ બંધનમાં નાખનાર છે આથી ફળની ઈચ્છા ત્યજી દઈ કર્મ કર અગાઉ બ્રહ્માએ યજ્ઞ સહિત પ્રજાને સર્જી ત્યારે તેમણે કહેલું કે આ યજ્ઞ વડે તમે દેવોને સંતુષ્ટ કરો તો દેવો તમને વાંછિત ભોગ આપશે પરંતુ તેમણે તમને જે આપ્યો તે તમે દેવોને અર્પણ કર્યા વગર ભોગવો તો તમે ચોર ઠરો યજ્ઞ કર્યા પછી વધેલું જમનાર સજ્જન છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે પણ જે મનુષ્ય પોતાના માટે રાંધે છે તે પાપનું ભક્ષણ કરી રહ્યા છે પ્રાણીઓની ઉત્પત્તિ અન્ન વડે થાય છે અને અન્ન વરસાદથી થાય છે વરસાદ યજ્ઞથી થાય છે યજ્ઞ કર્મથી થાય છે કર્મ વેદથી ઉત્પન્ન થાય છે ને વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે આમ પરમાત્મા યજ્ઞમાં રહેલા છે માટે યજ્ઞાથી કર્મ કરવા જોઈએ જે મનુષ્ય જગતમાં યજ્ઞાથી કર્મ કરતો નથી તે ભાર રૂપ છે ને વૃદ્ધા જીવે છે પરંતુ જે આત્મામાં રાચે છે આત્મામાં તૃપ્ત રહે છે ને આત્મામાં સંતોષી રહે છે તેને કોઈ કર્મ કરવાનું રહેતું નથી જનકવેદહી જેવા રાજવી પણ ફળમાં આના રહી કર્મ દ્વારા જ ઉત્તમ સિદ્ધિ હાસલ કરી શક્યા હતા તેથી ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તું કર્મ કર મોટા માણસો જે કંઈ આચરણ કરે છે તેનું અનુકરણ નાનાઓ કરે છે હે અર્જુન મારે પોતાની ત્રણેય લોકમાં કંઈ કરવાનું કે મેળવવાનું નથી છતાં હું કર્મમાં પ્રવૃત્ત રહું છું જો હું કર્મ ન કરું તો બધા મારું અનુકરણ કરવા માંડશે ને કર્મોની છોડી દેવાથી નાશ પામશે આથી કરીને વર્ણશંકર જાતિ પેદા થશે ને હું વર્ણશંકરતાનો સર્જક ને તેના અંધપતનનું કારણ બનું બધા જ કર્મો ઇન્દ્રિયો મારફત કરવામાં આવે છે અજ્ઞાની મનુષ્ય કર્મમાં અસક્ત થઈ કર્મ કરે ને હું કરું છું તેમ માની લે છે જ્યારે જ્ઞાનીઓ કર્મમાં અસક્ત થયા વગર કર્મ કરે છે હું પરમાત્માનો અંશ છું ને તેની પ્રેરણાથી હું આ કાર્ય કરું છું એવો નિશ્ચય કરીને જે કર્મ કરવામાં આવે છે તે મને અર્પણ કરી ફળની આશા છોડી દે અહંકારનો ત્યાગ કર ને શોકરહિત થઈ યુદ્ધ કર જે મનુષ્યો મારા વચનોમાં શ્રદ્ધા રાખી દોષ દ્રષ્ટિ વગરના થઈ અહંકાર રહિત બનીને મારા મતને અનુસરે છે તે મનુષ્ય કર્મ કરતું હોવા છતાં જ્ઞાનીની જેમ તે કર્મથી મુક્ત થાય છે દરેક ઇન્દ્રિયને પોતાના રાગદ્રેશ રહેલા છે તે રાગ ને વશ ન થવું રાગદ્રેશ બંને મોક્ષ માર્ગના શત્રુઓ છે આથી કરીને રાગદ્રેશ જીતીને પોતાના ધર્મનું પાલન કરવું ઉત્તમ છે પોતાના ધર્મમાં મૃત્યુ થાય તે ઉત્તમ છે કેમ કે સ્વધર્મથી સ્વર્ગ સુખ મળે છે જ્યારે બીજો ધર્મ નરક અપાવે છે અર્જુને પૂછ્યું હે કૃષ્ણ પોતાની ઈચ્છા ન હોવા છતાં મનુષ્ય કોની પ્રેરણાથી પાપ કર્મ કરે છે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો હે અર્જુન રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ ક્રોધ મનુષ્યની પાપ કરાવે છે આ બંને મહાન પાપી છે તેને મોક્ષ માર્ગના શત્રુ જાણ જેમ ધુમાડાથી અગ્નિ કચરાથી દર્પણ ને ચામડીથી ગર્ભ ઢંકાય છે તે પ્રમાણે કામથી ઢંકાયેલ છે આ કામ અજ્ઞાનીને ભોગના સમય સુખ ને અંતમાં દુઃખ આપે છે જ્ઞાની આ કામ દ્વારા થનાર અનર્થનો અનુભવ હોવાથી ભોગ ભોગવવાના સમય પણ દુઃખ જ થાય છે ઇન્દ્રિયો મન અને બુદ્ધિ આ ત્રણ કામના આશ્રય સ્થાન છે કામ જ પોતાના આવરણથી જ્ઞાનને ઢાંકીને જીવાત્માને મૂર્ખ બનાવે છે માટે તું પ્રથમ ઇન્દ્રિયોને વશ કરી જ્ઞાનનો નાશ કરનાર કામનો નાશ કર ઇન્દ્રિયો દેહથી અલગ છે બુદ્ધિ મનથી અલગ છે મન ઇન્દ્રિયોથી પર છે આત્મા બુદ્ધિથી પર છે માટે હે અર્જુન આત્માને બુદ્ધિથી મહાન ગણીને બુદ્ધિથી મનને અંકુશમાં લઈ કામરૂપી નાશ કર જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી ભગવદ્ કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ ત્રીજા અધ્યાયનું મહાત્મય ફળ પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું હે પ્રભુ આપ હવે મની ત્રીજા અધ્યાયનું મહાત્મય ને તેના ફળ વિશે જણાવો જે સાંભળી અમે કૃતાર્થ થઈએ આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી કૌશિક વંશમાં જળ નામનો એક બ્રાહ્મણ થયો તે વેદ શાસ્ત્ર જાણનાર હોવા છતાં પોતાના કર્મે કરીને અધોગતિ પામ્યો હતો તેણે અનેક કર્મના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું તેણે આ ધનનો સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો જુગાર શરાબ વેશ્યાગમન વગેરે દૂષણોમાં પડી તે વેદશાસ્ત્ર જાણનાર હોવા છતાં પોતાના કર્મી કરીને અધોગતિ પામ્યો હતો તેણે અનેક પ્રકારના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું તેણે આ ધનનો સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો જુગાર શરાબ વેશ્યાગમન વગેરે દૂષણોમાં પડી તેણે સગડું ધન ગુમાવ્યું તેથી કરીને તેની ચોરીના રવાડે ચડી ફરીથી ધન એકઠું કર્યું એક દિવસ કેટલાક લૂંટારાઓ રાતના સમયે તેના ઘેર જઈને તેને મારીને તેની પાસે જે ધન હતું તે લઈ ગયા આ બ્રાહ્મણ પ્રેત થયો તે પ્રેત યોનીમાં તેના કર્મ અનુસાર ઘણો ઘણો દુઃખી થઈ ગયો આ બ્રાહ્મણને મોહ નામનો એક પુત્ર હતો તે વેપાર અર્થે પરદેશ ગયો હતો જ્યારે તે પોતાને ગામ પાછો આવ્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણીને તે દુઃખી થયો તેણે તેના પિતાની ઉત્તર ક્રિયા કરી ઉત્તર ક્રિયા કરવા છતાં તેના પિતાનો પ્રેત યોનીમાંથી ઉદ્ધાર ન થયો એક દિવસે મોહનને ત્યાં તેનો મિત્ર બહાર ગામથી આવ્યો બીજે દિવસે સવાર થતાં તેના મિત્રે નાહી ધોઈ સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો આ સમયે પેલા બ્રાહ્મણનો પ્રેતીઓની માથી ઉદ્ધાર થયો તેને માટે એક સુંદર વિમાન આવ્યું ને તે વિમાનમાં બેસવા ગયો ત્યારે અપ્સરાઓએ તેનું સ્વાગત કર્યું આ વખતે મોહિત પિતાજીએ પૂછ્યું કે તમારો ઉદ્ધાર કેવી રીતે થયો ત્યારે તેના પિતાએ કહ્યું તારા આ મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તે સાંભળતા મારો ઉદ્ધાર થયો છતાં તને એક કામ સોંપું છું મારો ભાઈ અને આપણા પૂર્વજો હજી નરકનું દુઃખ ભોગવે છે તેમને દુઃખમાંથી મુક્ત કરવા ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરજે આ પ્રમાણે બ્રાહ્મણ પુત્રે ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તેના પુણ્યના બળે તેના પૂર્વજોનો ઉદ્ધાર થયો સાથે સાથે તેને તેનો મિત્ર મૃત્યુ પછી વૈકુઠને પામ્યો જય શ્રી કૃષ્ણ રાધે રાધે